તો સૌથી પહેલાં તો તમે આ મારું બેગ જોઈ શકો છો કે કેવડું મોટું બેગ છે અને આની અંદરથી કઈ કઈ વસ્તુ નીકળે છે એ હું તમને જણાવી દઉં. સૌથી પહેલાં તો ઇલેક્ટ્રિશિયન માટે જે સૌથી સારું હોય છે તે પકડ હોય છે. આ તમે જોઈ શકો છો પકડ છે. મારું પકડ આ ટાપરિયાનું પકડ હતું, પણ અહીંથી આ જે આ હેન્ડલ છે તે તૂટી ગયેલું છે, એટલે આવું પકડ જે નવા ઇલેક્ટ્રિશિયન ભાઈઓ હોય તેને ન વાપરવું જોઈએ. પણ આ તો હવે જૂનું પકડ એક મજૂર માટે રાખેલું છે મેં, એટલે સૌથી પહેલું વસ્તુ ઇલેક્ટ્રિશિયનને જરૂર હોય તે આ પકડ હોય છે. પછી હું તમને જણાવી દઉં, આ જે હથોડી છે એ મોટી હથોડી છે, અર્થિંગના ખાડા કરવા માટેની હથોડી. હવે તમે જોજો આના અંદરથી કઈ કઈ વસ્તુનો ખજાનો નીકળે છે. અને આ જે છે તે મારી પાસે સ્ક્રૂ છે, બધા જ બધા જ પ્રકારના સ્ક્રૂ, ગ્રીપ અને એવા સ્ક્રૂ મેં સાચવીને રાખેલા છે, એટલે આ સ્ક્રૂ માટેનું એ બોક્સ રાખેલું છે. પછી આ જે છે તે સ્ક્રૂ ડ્રાઈવર છે. પછી આ કોથળીમાં શું હશે તે તમને દેખાડી દઉં. કોથળીમાં લગભગ ટેપના રોલ છે. તમે જોઈ શકો છો, બ્લુ, યલો એવા બધા જ અલગ અલગ પ્રકારના ટેપના રોલ છે. અને તેની સાથે મેં આ ઇન્વર્ટર લગાડવા માટે એન્કર ફસનર પણ રાખેલા છે. બધા જ ત્રણ સાઈઝના એન્કર ફસનર છે. આ જે એન્કર ફસનર છે તે એમ એઇટનો છે, આ એમ ટેનનો છે અને આ એમ ટ્વેલ્વ. ત્રણ સાઈઝના મેં એન્કર ફસનર રાખેલા છે ઇન્વર્ટર ટીંગાડવા માટે. પછી આ જે હથોડી છે તે આ ક્લેમ્પ મારી આપણે દિવાલમાં જે ક્લેમ્પ ખીલી મારવા માટેની એક આ હથોડી, એટલે ટોટલ મેં બે હથોડી રાખેલી છે નાની મોટી સાઈઝની. પછી બે ડિસમિસ રાખેલી છે નાની મોટી સાઈઝની. પછી પીવીસીના પાઇપ કાપવા માટે બે તણી રાખેલી છે, કેમ કે આ જે તણી છે તે ગમે ત્યારે તૂટી જાય. આ તમે જોઈ શકો છો, આ જે તણી છે તે ગમે ત્યારે તૂટી જાય, તો આ તણી આપણે કામમાં આવે એટલે આપણે બે તણી રાખેલી છે. અને આને એક્ઝોબ્લેડ પણ કહેવામાં આવે છે. અને આ તમે જોઈ શકો છો, આ બે પકડ રાખેલા છે. આ મારે જે કારીગર આવતા હોય તેના માટેનું પકડ આ, અને આ મારા માટેનું પકડ. આ પણ હવે તૂટી ગયેલું છે, એટલે આ હવે નવું લેવાનું છે. પછી ટાંકણું છે. આ ટાંકણું ગમે ત્યારે લાદી તોડવી હોય તો લાદી તોડવા માટે પણ કામ આવી શકે છે. અને આમાં હું તમને દેખાડી દઉં કયા કયા પ્રકારના પાના છે. આ જે પાનું છે તે મેં સ્પેશિયલ બનાવેલું છે. દસ નંબરનું જે નટ બોલ્ટ ટાઈટ કરવા માટેનું પાનું છે.
અને તેની સાથે આ જે ચાર પાના છે તે આઠ નંબરનું, દસ નંબરનું, આ બાર નંબરનું અને આ સોળ નંબરનું, એવા ચાર પાના છે. અને આ બધા જ પાના આપણે દિવાલમાં હોલ કરવા માટેના છે. હવે તમારી પાસે આટલી વસ્તુ હોય તો તમે આરામથી એક ઇલેક્ટ્રિશિયન તરીકે સોલારમાં વર્ક કરી શકો છો, વાયરિંગ કરી શકો છો. અને તેની સાથે હવે આ જે મેઝર ટેપ છે, અને મેઝર ટેપ તો તમારે હોવી જ જોઈએ, કેમ કે ઇન્વર્ટર લગાડવા માટે તમારે મેઝર ટેપ રાખવી પડે છે. હવે આ એક તમને દેખાડી દઉં, આ હેમર ડ્રીલ છે. આ હેમર ડ્રીલમાં સાદી, પછી આ એક હેમરવાળી ડ્રીલ અને ડાયરેક્ટ હેમર. હેમર જો તમારે અર્થિંગનો ખાડો કરવો હોય તો તેના માટે અહીંયા આ નિશાન ઉપર રાખી દેશો એટલે ડાયરેક્ટ આ હેમરવાળી હેમર થઈ જશે. એટલે તમે ગમે ત્યારે ખોદવું હોય, અર્થિંગ કરવું હોય તો આ હેમર ડ્રીલ તમારે લઈ લેવી પડશે. અને તેની સાથે આ એક ગ્રાઇન્ડર તમારે પણ જોશે, કેમ કે ગ્રાઇન્ડર વગર લગભગ કંઈ કામ નહીં થાય. આપણે ગ્રાઇન્ડરની જરૂર ઓછી પડે છે, પણ હોય તો સારું રહે, એટલે એક આ ગ્રાઇન્ડર છે. અને આ તમે જોઈ શકો છો હેમર માટેનું પાનું, આ જે ખોદવા માટે પાનું આવે છે તે પાનું ડ્રીલ ભેગું ફ્રીમાં જ આવે છે, એટલે આ તમારે અલગથી લેવાની કંઈ જરૂર નથી. આ તમે જોઈ શકો છો, આમાં એક રેડ કલરની ટેપ રખડે છે. ઓહો, હજી આમાં બે ટેપ પણ પડેલી છે, રેડ અને ગ્રીન બે ટેપ છે. અને આમાં જે બે પ્રકારના નાના પાના છે તે હું અલગ જ રાખું છું, કેમ કે આ આપણે દરરોજ કામ આવે તેવી વસ્તુ છે. એટલે આપણે ઓલા જે પાનાનું બોક્સ છે, આ જે પાનાનું બોક્સ છે તેમાં નથી મૂકતા, પણ આ બે અલગ જ સાઈડમાં રાખી દઉં છું. પછી આ જે ફિક્સ પાના છે તે ફિક્સ પાના હું તમને બતાડી દઉં. આ ફિક્સ પાના ટોટલ ત્રણ ને બે પાંચ, પાંચ ફિક્સ પાના છે. દસ અગિયાર, પછી બાર તેરના બે પાના છે, પછી ચૌદ પંદર, ચૌદ પંદર અને સોળ સત્તર, એટલે ટોટલ પાંચ પાના છે. અને આ જે પાનું છે તે આપણે આ ગ્રાઇન્ડરની ચકરી ખોલવા માટેનું, આવી રીતે આમ રાખીને અને ચકરી ખોલવા માટેનું આ જે પાનું છે તે છે. પછી માર્કર છે, માર્કર આપણે ગમે ત્યારે યુઝ લઈ શકીએ છીએ નિશાન કરવા માટે. હવે આ જે એક્સટેન્શન બોર્ડ છે, કેમ કે ગમે ત્યારે જાય ત્યારે આપણે એક્સટેન્શન બોર્ડ તો જરૂર જ છે, એટલે આ એક્સટેન્શન વાયર આપણે રાખી દીધો છે. અને ગમે ત્યારે જો સોલારમાં તો લગભગ અંડરગ્રાઉન્ડ વાયરિંગ આવતું નથી, પણ આ જો અંડરગ્રાઉન્ડ વાયરિંગ આવે તો તેના માટેની આ સ્પ્રિંગ રાખેલી છે.
પછી આ જે ઇન્વર્ટર એસીડીબી અને ડીસીડીબી લગાડવા માટેનું વોટર લેવલ ઇન્ડિકેટર છે, આ તમારે હોવું ફરજિયાત છે, કેમ કે તેના વગર આપણે ઇન્વર્ટર એસીડીબી એ સીધું મારી ન શકીએ, એટલે એક આ વસ્તુ બહુ જ જરૂરી છે, આ તમારે લેવી જ પડશે. અને પછી આ વસ્તુ કઈ છે, આ મલ્ટીમીટર છે. આ જો હજી તમે ન લ્યો તો ચાલે, કેમ કે આની બહુ યુઝ પડતો નથી, પણ આ તો મારી પાસે છે એટલે હું આમાં થેલામાં રાખું છું. અને આ છે જે વધારાનો એક્સટેન્શન વાયર, આ ગમે ત્યારે બોર્ડ આઘું હોય તો આ બંને વાયર જોઈન્ટ કરીને આપણે તેને એક્સટેન્શન વાયર કરી શકીએ છીએ. પછી આ કેબલ ટાઈ, વધારાની કેબલ ટાઈ ગમે ત્યારે જરૂર પડે તો આ કેબલ ટાઈ માટેનું પેકેટ છે, એટલે આપણે આ કેબલ ટાઈ પણ સાથે રાખીએ છીએ. ગમે ત્યારે જ્યારે મટીરિયલ આવ્યું ન હોય ને કેબલ ટાઈ જરાક ઘટતી હોય તો આટલી કેબલ ટાઈ આમાં પડેલી હોય તો કામ લાગે, એના માટે આ કેબલ ટાઈ રાખેલી છે. બસ આટલી વસ્તુ તમારે મેઇન જોશે. અને આ એક પચીસ નંબરનું પાનું છે હોલ પાડવા માટે દિવાલમાં, કેમ કે દિવાલમાં આરપાર હોલ કરવા માટે આપણે પચીસનો પાઇપ, ઇલેક્ટ્રિકનો પાઇપ રેસિડન્સની સાઈડમાં યુઝ લઈએ છીએ. બોલો ને, કેમ આવ્યા? હે? એટલે આ પચીસ નંબરનું પાનું આપણે રાખેલું છે. આ જો ન હોય તો ચાલે, આનાથી નાનું પાનું તમે લઈ શકો છો. બસ આટલી વસ્તુ આપણે એક ઇલેક્ટ્રિશિયન માટે બહુ જ જરૂરી છે. હવે આમાં છે નહીં કંઈ. અને આ ચકરી છે, લોખંડ કાપવા માટેની ચકરી, અને આ જે તમને દેખાય છે એ લાદી કાપવા માટેની ચકરી છે. એટલે આ બે ચકરી મેં રાખેલી છે. અને આ પાનું તમને એમ થતું હશે કે શેનું છે, તો આ પાનું જે એમસી ફોર કનેક્ટર આવે છે તે એમસી ફોર કનેક્ટરને ખોલવા માટેનું છે. અને આ ઇન્વર્ટરમાંથી નીકળે છે, એટલે તમારે આ કંઈ સ્પેશિયલ લેવાની જરૂર નથી. બસ આટલી વસ્તુ છે. અને આ ટેસ્ટર છે વધારાનું, ક્યારેક જો કામ આવી જાય તો. જો તમને આ વીડિયો ગમતો હોય તો આ વિડીયોને હાલો ભાગો તમે,
હું બોલવા હું કાંઈ નહીં.
આમાં અવાજ આવે.
હું બોલું નહીં.
ના તોય આવે. અને જો આ વીડિયો તમને ગમતો હોય તો આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. અને આવા જ બીજા સોલારના વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.